ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ ગાંભોઈ, કારણ કે ત્યાં એક અમારે પ્રમોશન કરવાનું છે અને પ્રમોશન છે એનું શૂટ કરવાનું છે. તમે બધા વિડીયોમાં બન્યા રહેશો એટલે તમને જાણવા મળી જશે. બાકી અત્યારે હાલ અમે કોઈ ચોખવટ કરતા નથી, બરાબર ને મિત્રો?
હા હા
હા, good morning, જય શ્રી કૃષ્ણ,
Good morning, good morning. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. તો ચલો તારે આપણે ફટાફટ નીકળી જઈએ ગાંભોઈ.
ઢીન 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 ઢીન.
ગાઈઝ, જુઓ વિક્રમભાઈ કોક ખોય છે સવારના પોળમાં, નાસ્તો કરશે વિક્રમભાઈ. વિક્રમભાઈ, શું ખો છો તમે આ?
આ હું હ કે હેડો.
તો એ બધા કોમેન્ટ કરજો, બરાબર છે વિક્રમભાઈ?
આ કરિશ્મા હ.
હા, વિક્રમભાઈ આ બી કરિશ્મા ખાતા હોય છે. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોભોઈ અને ગોભોઈમાં એક નવી શોપ ખોલી છે નવ્વાણું સ્ટોર કરીને. એમાં કોઈ પણ તમે આઈટમ લ્યો ને તો તમને માત્ર નવ્વાણું રૂપિયામાં મળી જાય. તો આપણે અંદર જઈએ અને તમને બધી વસ્તુઓ બતાવીએ કે ભાઈ અંદર કઈ કઈ વસ્તુઓ મળે છે નવ્વાણું રૂપિયામાં. અહીંયા બહાર એક બોર્ડ મારેલું છે નવ્વાણું સ્ટોર, તમે જોઈ શકો છો ભાઈ કોઈ પણ આઈટમ નવ્વાણું રૂપિયાથી શરૂ થઈ જશે. ઘણી બધી અંદર આઈટમો મળી રહેવાની છે, પ્લાસ્ટિક વેર, હેન્ડલૂમ આઈટમ. તો ચલો તાને આપણે અંદર જઈએ, રૂબરૂ મુલાકાત કરીએ અને બધું જાણીએ કે ભાઈ કઈ કઈ આઈટમો છે, ક્વોલિટી કેવી છે અને કઈ કઈ વસ્તુ મળી રહી છે માત્ર નવ્વાણું રૂપિયામાં. જોઈ લો ભાઈ, આ રહી દુકાન. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ નવ્વાણું સ્ટોરમાં. તો આપણે જોઈએ કે ભાઈ નવ્વાણું રૂપિયામાં કઈ કઈ વસ્તુ મળે છે. પહેલાં જ આવી છે ફરસાણ નમકીન, નવ્વાણું રૂપિયામાં ત્રણ તમને મળી જશે. કોઈ પણ તમારે ત્રણ આઈટમ ઉઠાવવાની, સમજી લો કે આપણોમાંથી એક મિક્સ ચવાણું ઉઠાવીએ, એક આ પાપડી ઉઠાવીએ અને બીજો સમજી લો કે આપણે ગોટા ભાવ છે તો આપણે ગોટાનો લોટ પણ ઉઠાવી શકીએ છીએ. માત્ર નવ્વાણું રૂપિયામાં તમને ત્રણ આઈટમો મળી જશે. બાકી તમે ભાઈ ફૂલ સ્ટોક જોઈ શકો છો, અહીંયા ઘણા બધા અલગ અલગ માર્કેટમાં તો ધૂમ મચાવે એવા ફૂલ સ્ટોક આવી ગયા છે, બરાબર છે. આમ તો માર્કેટમાં આપણે લેવા જઈએ ને તો વધારે ભાવ જાય અને ઓછા ભાવમાં આપણને એ જ વસ્તુ મળી જાય, પાછી ક્વોલિટી પણ સારી. તો ચલો આપણે અંદર જઈએ અને બીજી બધી વસ્તુઓ પણ જોઈએ. આવો મિત્રો, માર્કેટમાં આપણે આમ લેવા જઈએ નોનસ્ટિક વસ્તુ તો બહુ વધારે ભાવ આપણે આપવો પડે, પણ એની જગ્યાએ માત્ર નવ્વાણું રૂપિયામાં તમને સારી ક્વોલિટીવાળી વસ્તુ મળી જશે. તમને બતાવીએ ભાઈ, નોનસ્ટિક તવો છે, તમે જોઈ શકો છો ભાઈ, કમ્પ્લીટ પાછો બોક્સમાં પેક કરીને આપતા હોય છે, એકદમ નવો ફ્રેશ અને બઢિયા હોય છે. તમે જોઈ શકો છો ભાઈ, માત્ર નવ્વાણું રૂપિયામાં તમને મળી જશે. બાકી જો એવી જ પણ બીજી વસ્તુ પણ બાજુમાં તમને જોવા મળી જશે. આપણે ચા મૂકવાની તપેલી આવે ને એ પણ પાછી નોનસ્ટિકમાં. જુઓ, આ હા હા, જોરદાર છે મારા ભાઈઓ, ક્વોલિટી તો એક નંબર છે, મજબૂત તપેલી છે આ એ. આમ તો માર્કેટમાં લેવા જઈએ તો અઢીસો, ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયા જોઈએ, એની જગ્યાએ માત્ર તમને નવ્વાણું રૂપિયા મળી જાય. બાકી તમારે ટિફિન જોઈતું હોય તો ટિફિન પણ તમને અહીંયા મળી જશે અને શાક વઘારવા માટે તમારે તપેલી જોઈતી હોય તો એ પણ તમને અહીંયા મળી જશે માત્ર નવ્વાણું રૂપિયામાં. જોઈ લો ભાઈ, ક્વોલિટી તમે જાતે જોઈ લો.
મિત્રો, અત્યારે હાલ આમ લગ્નનો પ્રસંગારો ચાલુ થઈ ગયો છે અને તમારે કોઈને ગિફ્ટ આપવી હોય તો ગિફ્ટ આર્ટિકલ પણ તમને અહીંયા ઘણા બધા જોવા મળી જશે માત્ર નવ્વાણું રૂપિયામાં. તમે જોવા જો મારા ભાઈ, તમે ક્વોલિટી જુઓ, ખાલી એક નંબર ક્વોલિટી છે. ભાવ પણ એકદમ ઓછા ભાવમાં સારી વસ્તુ તમને અહીંયા મળી જશે. ચા મૂકવા માટે થર્મોસ જોઈતું ને થર્મોસ તે પણ અહીંયા મળી જાય છે માત્ર નવ્વાણું રૂપિયામાં. તમે ક્વોલિટી જોવા મારા ભાઈ, દેખીને જ પસંદ આવી જાય એવી વસ્તુ છે. જોવા મારા ભાઈ, તમે જાતે જ જોઈ લો યાર. અને બીજી ઘણી બધી વસ્તુ અહીંયા તમને જોવા મળી જશે. તમે આ ઉપરનો ભાગ જોઈ શકો છો, ડોલ જોઈતું હોય, તગારું જોઈતું હોય અથવા તો ટબ જોઈતા હોય તો એ પણ માત્ર તમને નવ્વાણું રૂપિયામાં અહીંયા મળી જશે. જોઈ લો ભાઈ. બાકી નાના બાળકોને રમવા માટે રમકડા જોઈતા હોય તો એ પણ તમને અહીંયા મળી જશે. કદાચ કોઈ નાના છોકરા હોય જેમને ભણવાનો શોખ હોય, બરાબર છે, કે જે ભણવા માટે સ્લેટ હોતા હોય ને, આમ તો માર્કેટમાં લેવા જઈએ ને તો આપણે બસો અઢીસો ત્રણસો રૂપિયા મળે, પણ અહીંયા તમને ખાલી નવ્વાણું રૂપિયામાં મળી જશે. જો આપણે તમને લાઈવ બધું બતાવીએ કે ભાઈ આમાં કઈ રીતે શું કરવાનું હોય છે, તો પાછળ એક બટન આલેલું હોય છે, એનાથી ઓન કરવાનું. પહેલાં આપણે ઓન કર્યા બાદ લખવાનું. જુઓ ભાઈ, એકડ એકો, બગડ બે, તગડ ત્રણ, અને ભૂસવું હોય તો આ ડિલેટનું ઓપ્શન આલેલું છે, ખાલી આ બટન દબાવવાનું એટલે આ ભૂહાઈ જાય. બરોબર છે, એકદમ ઇઝી છે. ગાઈઝ, આપણે આવ્યા છીએ મહિન્દ્રાના શોરૂમમાં. થોડા દિવસ પહેલાં ખબર છે આપણે એક Thar ગાડી સેકન્ડ હેન્ડ લાવ્યા હતા, મિત્રની લીધી હતી. જો કે તે એ ગાડીમાં સારું ગેર વાયર તૂટી ગયું હતું કે તે મહિન્દ્રાના શોરૂમમાં તો એક લાખને દસ હજાર રૂપિયા ખર્ચો કહે છે, પણ બહાર બીજી જગ્યાએ લઈ જઈએ આપણે તો પચાસ હજારમાં પતે એવું કહે છે. પણ ખબર નહીં એમ ભાઈ કેટલો ખર્ચો થાય છે. બાકી ભારે તો પડી જ છે આપણને. તો તમને બતાવી રહ્યા આવી રહી Thar ગાડી. જો કે તો બહાર લઈ જવાની છે, ક્રેન આવે છે, પછી ક્રેનમાં બહાર લઈ જઈએ, બાકી હોય તો ખર્ચો બહુ મોંઘો પડે એવું છે. ગાઈઝ જુઓ, જે ગેર વાયર તૂટી ગયું હતું કે એ અંદર મૂકી દીધું છે, આવી રહ્યું છે. બાકી જો આખી ગાડી ખોલ નાખી છે એટલે ક્રેન વડે જ બહાર લઈ જવી પડે, બાકી ગાડી તો ચાલુ નથી થાય એવી. સ્પેશિયલ માણસ બોલાવી દીધો છે આ ભાઈને. ગાઈઝ જુઓ, ગેર વાયર તૂટી ગયું છે કઈ ના કારણે બધાને ધક્કો મારવો પડે છે, ગાડીના ઓનરને ધક્કો મારવો પડે છે. હા, હાર્દિકભાઈ બધા ધક્કો મારે છે. જવા દો, બસ છોડ દે, જવા દો, આમ તો જત રહે. ગાઈઝ, ફાઇનલી ક્રેન આવી ગયું છે અને આવી રહી અમારા મિત્રની ગાડી. અને ગાઈઝ, મેઇન ઓનર તો આવી રહ્યા છે Thar ગાડીના, પણ અમે ખાલી આ તો અમારું નામ લઈ લઈને કઈ ચકાઈ રહી ગાડી, કીધું બે ચાર વ્યૂ મળે, પણ વ્યૂમાં તો અમારો ડખો થઈ ગયો યાર. ગાઈઝ, અમારે Thar ગાડી આપણે ક્રેન ઉપર ચડાવીએ છીએ. જો કે ધક્કો મારવો પડે એવું છે, કારણ કે આખે આખું ગેર વાયરનું બોક્સ બધું કાઢી નાખ્યું છે. એટલે આ બાજ જાય છે ભાઈ. ખરો તડકો લાગે છે યાર, પણ આવું થાય યાર, પારકી ગાડી લઈએ ને ફેરવે એટલે પછી આપણા અમે કરમના પોસા હોય અને એમાં આવો બધો ખર્ચો મોંઘો પડી જાય યાર. ગાઈઝ, ફાઇનલી ક્રેન, અરે યાર ગાઈઝ કીધું ફાઇનલી ક્રેન નીકળી જાય, પણ ટાયર નીચે ઉતરી ગયું.
ગાઈઝ, ક્રેન વાળા ભાઈ આયા. અરે વિક્રમભાઈ, ઓ વિક્રમભાઈ, અલે શું થયું છે તમારી ગાડીને?
Thar બગડી છે.
અમારા મિત્રની Thar ગાડી બગડી ગઈ છે. ગાઈઝ, ગાડી એટલી મજબૂત છે કે ક્રેનનો પટ્ટો તૂટી ગયો, બોલો. હા, એ બીજો પટ્ટો લગાવવો પડે હે. એનો ટાયર એટલો બધો મજબૂત બનાવેલો છે, એટલો બધો બહાર કાઢ્યો છે ને પિયુષભાઈ, કે ક્રેનમાં ટાયર જ નહીં માતો. ગાઈઝ, વિક્રમભાઈ તો કોમે લગાવી દીધા છે, બધો કયો ગેર કઈ બાત પાવ ને એ ખાઈ દીધી છે, બોલો. ગાઈઝ, Thar ગાડીનો ટાયર એટલો બધો બહાર હશે કે ક્રેન એ કોમ નહીં કરતું, એટલે અમે ક્રેનના પાછળ જે પટ્ટો આવે છે કે એ પટ્ટો લગાવીને ખેંચવી પડે ગાડી, કારણ કે ટાયર બહુ લિમિટ વાળો છે એવું કેવું થાય છે ક્રેન વાળા ભાઈનું. આવી રહી ગાડી. લેડો ગાઈઝ, ફાઇનલી ગાડી નીકળી ગઈ છે, જો કે ક્રેનમાં. ચલો ગાઈઝ, કાર જ્યારે ગરમી પડે છે એટલે આપણે કીધું તાન ચલો તાન થોડી વાર ઊભા રહી ગયા રસ્તામાં અને જોરદાર શેરડીનો જ્યુસ પી લઈએ. ગાઈઝ, ફાઇનલી જ્યુસ પીને આપણે નીકળ્યા છીએ Thar ગાડી જોડે. અમે તો જઈને જોઈએ કે ભાઈ કેટલો એસ્ટિમેટ આવે છે. લગભગ અંદાજિત પચાસ હજાર જેવું તો કહેતા હતા, પણ આમ તો જઈને ખબર પડે કે ફાઇનલી કેટલો એસ્ટિમેટ આવે છે. ઓ ભાઈ, આપણે આવી ગયા છીએ શેરડીનો રસ પીવા માટે, કારણ કે આજે તો ભાઈ બહુ જોરદાર દિવસ ગયો છે અમારો તો. એટલે અમને એમ થયું કે ચલો તાન થોડા આપણે ફ્રેશ થઈ ગયા, મસ્ત મજાનો શેરડીનો રસ પીએ, એના કારણે મૂડ થોડું અમારું ફ્રેશ થઈ જાય.
ખતરનાક લાગે ભાઈ મન તો.
રસ પીવાનો.
રસ પીવાનો હેનો હેનો રસ પીવાનો છે?
શેરડીનો.
હા,
અને બરફ તોડવા માંડ્યો પાછો મેન.
<laughs> તમારો વિડીયો ઉતાર્યો. <laughs>
અરે ભાઈ, હું લેવા ઉતારો મારો વિડીયો?
અરે આ તમને ફેમસ કરવાનો છે, ફેમસ કરવાનો છે તમને.
હે, હું ફેમસ કરો આ ગઈ જોઈને.
<laughs> અરે આ ગઈ ડોહી ફેમસ થાય તાને.
ના તને આજ બરફ તોડવા માંડ્યો.
એમ કહેતો હતો કે વિડીયો લાઈક કરો, કયો મજા હે કે વિડીયો લાઈક કરો,
વિડીયો લાઈક કરો
અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મારા શેરડીનો રસ પીવા આવો.
મારે ઘેર શેરડીનો રસ પીવા આવો મારે મથીને.
હા, આહી આહી બધા આહી. મિત્રો, કાળઝાળ ગરમી પડે છે અને તમારે શેરડીનો રસ પીવો હોય, તમે અમદાવાદથી ઉદયપુર જતા હોય અથવા તો રાજસ્થાનથી તમે અમદાવાદ જતા હોય, પણ વચ્ચે હિંમતનગર બેરણાથી માત્ર ખાલી એક જ કિલોમીટરની દૂરી પર સંજયભાઈનો શેરડીનો રસ આવેલો છે. અમે પીવા માટે આવ્યા, અમને જોરદાર મજા આવી. એટલે વિક્રમભાઈ, એટલે રસ કેવો લાગ્યો?
બોલો. હારો.
અને શેરડીનો રસ પીવો હોય તો કણાઈ પીવાય?
સંજાભાઈ નાઈ.
હા, સંજયભાઈ ના શેરડીનો રસ પીવાય. જુઓ ભાઈ, એકદમ મસ્ત ચિલ્ડ રસ આવતા હોય છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ભાઈ હો, એકદમ ચિલ્ડ ઠંડો ઠંડો શેરડીનો રસ છે ભાઈ. તમને જુઓ સંજયભાઈ બતાવીએ, ત્યાં સામે દેખાય તમને ડોલમાં હાથ ધોવો છે, એ બાજુ સંજયભાઈ. ગાઈસ, ગરમી એટલી બધી પડે છે કે અહીંથી આપણે એક બરફ લીધો અને સીટ ઉપર ફેરવીએ છીએ, એના કારણે થોડી સીટ થોડી ઠંડી થઈ જાય. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને તબેલામાં આવ્યા છીએ મારા ફાધરને કહેવા માટે, કારણ કે આજે જે પ્રોબ્લેમ થયો ને મારા ફાધરને શેર કરીએ અને મારા પપ્પાનું રિએક્શન જોઈએ કે ભાઈ કેવું રિએક્શન આવે છે. પપ્પા, અરે આ બાજુ આ બાજુ એક વાત છે, આમ તો ખરાબ સમાચાર છે પણ આ તો શેર તો કરવો પડે આપણે.
હમ.
પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા હા, બોલો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે ખબર છે Thar ગાડી લાવ્યા હતા બે કે થોડા દિવસ પહેલાં, પેલું ગેર વાયર બધું તૂટી ગયું, તે મહિન્દ્રાના શોરૂમમાં મેં લીધી પિયુષભાઈ, પણ એમાં તો એક લાખ ને દસ હજાર રૂપિયા ખર્ચો કહેતા હતા.
હા હા. હા હા હા. બરાબર. હા હા.
પછી કે ભાઈ આપણે બીજી જગ્યાએ મિલે કદાચ ઓછો ખર્ચો થાય તો તો પચાસથી સાઠ હજાર હજી તો બહાર નહીં કાઢ્યું ગેર વાયર, પણ અંદાજિત લગભગ લાખની અંદર ખર્ચો થશે એવું કેવું થાય છે.
બરાબર. હા હા. બરાબર બરાબર. કશો વાંધો નહીં, એમાં જે થયું છે થયું છે, બરાબર.
હા,
પિયુષભાઈને કહે કે ગાડી તૈયાર થતા ફરી આવજો પાછો, વાંધો નથી, એમાં જે બની ગયું તો બની ગયું.
પૈસા તો જો કે આપણે આલવા માટે તૈયાર જ છીએ, એવું નથી કે પૈસા નહીં આલવાના, પણ આવો પ્રોબ્લેમ થયો.
હા હા હા.
મતલબ હજી તો આપણે જે વ્લોગ મેં લેતા કે એ વ્લોગની મતલબ સો સો રૂપિયા ખાલી સો સો રૂપિયા ઇન્કમ આવી છે, બસો રૂપિયા બરોબર છે, અને ખર્ચો આપણો થઈ ગયો છે એક લાખ દસ હજાર રૂપિયા, એટલે બહુ નુકસાન થયું છે આપણે મોટા ભાઈ.
હા, એટલો એટલો ઇન્કમ આવી નથી હજુ. હા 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 હા.
તો તમારું શું કહેવું છે એ બાબતે?
થાય થાય. જો એ બનવાનું છે ને એ તો બન્યા જ જવાનું, બરાબર. હિંમત રાખીને આગળ વધવાનું બસ. જે બની ગયું છે, મને જે ખાડો પડી એને પૂરતા રહેવાનું, થોડું થોડું કરતાં પૂરાઈ જાય, બાકી ચાલતા એમ ચાલતા રહેવાનું, બસ હિંમત રાખો.
હા બરાબર, ચલો thank you.
હા હા.
આમ તો મારા અમીન તો ગેજન નહીં કેવું, કારણ કે મારા અમ્મી તો બખાડા બખાડા કરે મારા અમ્મી છે.
ના ના, કહેવાનું જ નથી કશું. હા હા, કશું નહીં કહેવાનું.
બાકી તમને મારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.